નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટંકારીયા સ્થિત હજરત સૈયદ હાશિમ શાહ સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સેંકડો અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ભરૂચના ટંકારીયા સ્થિત સુપ્રસિદ્ધ હજરત સૈયદ હાશિમ શાહ સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ ૨૭મી રજ્જબના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સેંકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. પાટણવાળા બાવા સાહેબ તેમજ અન્ય સૈયદ દાતાઓએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. નવયુવાનો દ્વારા મગરીબની નમાજ બાદ સામૂહિક ન્યાજ પણ રાખવામાં આવી હતી. Patvi Gujarati News, reporter Manch Mohsin Kara.